કે એમના જીવનમાં ક્યારે પણ તકલીફ ના હોય, એમનું જીવન હરીભરી રાખજે. અને તમારું જીવનમાં અર્ધાંગી છે એને સાચવીને રાખજો. પતિ પતિ, પત્ની પતિને સાચે અને પત્ની પતિને સાચવે. આ બેની જોડી જો હર હંમેશા રહેશે તો જીવનમાં હર હંમેશા તરક્કી થવાની. એટલે તમારું જીવન પણ તરક્કી પણ બને અને આ સમાજના લોકોને પણ હવે સમય એવો પાક્યો છે કે હવે જાગતા રહેવું પડે આ સમાજે. આ બધા મીડિયામાં તો આમ બટન કાઢીને હે કોઈ એમ કે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે બધા એકતા થઈને આ સમાજની તાકાતમાં વધારો કરવો પડે. અને હવે તો જરૂર છે કમાવાની. ગમે તે કામ કરો પણ પૈસા કમાઓ, કાંઈ પણ કરો. તો બે ભેંસો રાખતો તો ચાર રાખો, મારવાની વાત નથી ભાઈ, પણ કામ કરો. જો ઘેર બેસીને બેસી રહેશો તો આપ તમારો પરિવાર ક્યારે પણ સુખી નહીં થાય. જે પણ કામ, કડિયા કામ, જે પણ સુથારી કામ, કામ કરો તો આ સમાજની તરક્કી છે. જો કોઈ કામ નહીં કરે અને દોડા લબડાઈ લબડાઈને ફરશે, કાનમાં મરચો નાખી નાખીને ફરશે, એ બતાવવાની વસ્તુ નથી, એ કિંમતી વસ્તુ છે, એ સાચવીને રાખવાની વસ્તુ છે. પણ આપણે તો શું કરીએ? આપણે ભાઈ જોયા તમે બે પાંચ લોકોને આમ દોડા બે બટન ખોલ્યા. ભાઈ એક નરસિંહ હતો આપણે એના અંદર ગામમાં, આ ગાંધીનગરમાં. તો મેં કહ્યું આ નરસિંહ જાડો દોરો કોઈ લઈ, અરે ક્યાં લઈ જતો હશે મારો દોરો. પછી કેનાલ ઉપર ગયો અને બે જણા આવ્યા કે હું પોલીસ વાળા દોરો લઈ ગયા. નરસિંહ મહિના પછી મને ખબર પડી, એટલે આ નરસિંહ શું થયું કે મારો તમે કહેતા એવો દોરો ગયો. એટલે આ બતાવવાની વસ્તુ નથી. તમારી જ્યારે જરૂરિયાત પડે ત્યારે આ કિંમતી વસ્તુનો ઉપયોગ કરવાની જરૂરત. અને આ સમાજે પણ શિક્ષણની પણ જરૂર છે. હવે તો શિક્ષણ થોડું થોડું આવવા માંડ્યું છે, પણ આ બાધાઓમાં તમારે બહાર આવવું પડે. અમારી માતાઓને વિનંતી છે, બાધાઓ ભેંસે પાડી પાડો આવે તો બાધા, બીજી ખોવાઈ જાય તો બાધા, પૈસા પાકીટમાં કોઈ જાય તો બાધા. આ બાધાઓમાંથી બહાર આવો. આ તમારી મા ઘરમાં છે જ. મંદિર અહીં બાંધો, માતા.
અને અંબાજીનું અને જાય બધા અંબાજી. તો આ અમે અહીં ભાઈ શું કરો બાજુ મંદિર? અરે ઘરમાં તમારી માં છે, તમારા પર ચાર હાથ છે જેના, એની પૂજા કરો અને માતા પિતાની પૂજા કરો. અતિથિ દેવો ભવ. કોઈ પણ તમારે આગળ આવેલો માણસ એને આવકારો, ભલે પૈસા હોય કે ના હોય, પણ એને આવકારવાનું રાખો. ફૂલ લઈને ફૂલની પાકડી, છેવટે પાણી પણ પણ એને આવકારો. પણ આ સમાજે હવે જાગવાની જરૂર છે, શિક્ષણની જરૂર છે અને એકઠા થવાની જરૂર છે. જ્યારે પણ સમાજ આગળ પડે, આવડો મોટો સમાજ, હવે બાપુ મને કહેતા હતા કે આવડો મોટો સમાજ અને આપણે ક્યાં છીએ આજે? તો સમજી વિચારીને સમાજ એકઠા થઈને જે સમાજના આગેવાનો કે એમ કરશો એ પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય જય.